આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. નેશનલ હેરાલ્ડ કેસમાં નામદાર કોર્ટ દ્વારા રાહત મળતા કોંગ્રેસના આગેવાનોએ ભાજપ કાર્યાલયની સામે સત્યમેવ જયતેના નારા લગાવ્યા. નેશનલ હેરાલ્ડ કેસની અંદર નામદાર કોર્ટ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને રાહત આપતા કોંગ્રેસમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કોર્ટના આ ચુકાદાને સત્યમેવ જયતે ગણાવીને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ભાજપ જિલ્લા કાર્યાલય સામે નારેબાજી કરવામાં આવી હતી. જિલ્લા કોંગ્રેસના જણાવ્યા મુજબ નામદાર અદાલત દ્વારા કોંગ્રેસના નેતૃત્વમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે યંગ ઇન્ડિયા કેસમાં ઈડી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી સંપૂર્ણપણે ગેરકાયદેસર અને બદઈરાદાપૂર્વક જણાવેલ છે. નામદાર અદાલતે ચુકાદો આપતા જણાવ્યું કે ઈડીના કેસનું કોઈ અધિકાર ક્ષેત્ર જ નથી. છેલ્લા એક દાયકાથી દેશના મુખ્ય વિપક્ષની સામેની મોદી સરકાર આ રીતે રાજકીય બદઈરાદાપૂર્વક કાર્યવાહીનો ભારતની પ્રજા સમક્ષ પર્દાફાશ થઈ ગયો છે. ત્યારે આજે જિલ્લાના ભાજપ કાર્યાલયના વડા મથકે કોંગ્રેસના અગ્રણીઓ પહોંચી સત્યમેવ જયતેના નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તે સમયે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ કાર્યાલય સ્થળે પહોંચતા એનો પણ ઘેરાવ કરી સૂત્રોચ્ચાર કરાયો હતો. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ મોરબી જિલ્લા કોંગ્રેસ કાર્યાલયે આજે નેશનલ હેરાલ્ડ જે કેસ અમારા શિસ્ત નેતૃત્વ સોનિયાજી અને રાહુલજીના જે ખોટા સીબીઆઈ અને ઈડી દ્વારા જે પરેશાન કરવામાં આવતા હતા, એમાં ન્યાયપાલિકાએ ન્યાય આપી અને અમે જિલ્લા ભાજપ કાર્યાલયે સત્યમેવ જયંતેના નારા સાથે મોરબી જિલ્લાના તમામ કાર્યકરોએ જિલ્લા ભાજપ કાર્યાલયે જઈ અને સૂત્રોચ્ચારો કર્યા. આવનારા દિવસોમાં જો કોઈ પણ અધિકારી કોંગ્રેસના કાર્યકરોને દબાવવાનો પ્રયત્ન કરશે તો અમે કોંગ્રેસ એકજૂટ થઈ અને સામે લડશું.